તમે જાણો છો કે અંબાણીના ડ્રાઈવરોનો પગાર કેટલો છે અને શું તમને ખબર છે કે અંબાણીના ડ્રાઈવરોની લાઈફસ્ટાઈલ કેવી છે? મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ અંબાણીના ઘરની એ નોકરોની લાઈફસ્ટાઈલ એક એક સામાન્ય ભારતીય કરતાં ઘણી સારી છે. તો ચાલો આજે અમે તમને એમની સેલેરી સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જણાવીએ. સાથે અમે તમને પણ એ પણ જણાવીશું કે અંબાણીના ડ્રાઈવર માટે એમને શું શું કરવું પડે છે અને આ અંબાણી પરિવાર સાથે જોડાવા માટે શું પ્રોસેસ હોય છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. મિત્રો, આજે અહેવાલ મુજબ મુકેશ અંબાણીના પરિવાર પાસે 500થી વધુ વાહનો છે. એવું નથી કે કોઈ સરળતાથી અંબાણી પરિવારનો ડ્રાઈવર બની શકે છે, પરંતુ આ માટે લોકોને મહત્વની પરીક્ષાઓમાંથી પાસ થવું પડે છે. માત્ર અમુક પસંદગીના લોકો જ આ પરીક્ષા પાસ કરી શકે છે. ત્યારબાદ તેઓને અંબાણીની કાર ચલાવવા માટે નોકરીની મંજૂરી મળે છે. અંબાણી પરિવારના સ્ટાફનું અદ્ભુત જીવન વિશે હવે વાત કરીએ તો મિત્રો, એક રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીના પરિવારના સ્ટાફનો પગાર લાખોમાં હોય છે. આ સિવાય રિલાયન્સ સ્ટાફના રહેણી કહેણી, એમને ભોજનથી લઈને તેમના સ્વાસ્થ્ય અને જીવન વીમા સુધીનો ખર્ચ પણ મુકેશ અંબાણી ઉઠાવે છે. આટલું જ નહીં દોસ્તો, અંબાણી પરિવાર માટે કામ કરતા લોકોને જ એ શિક્ષણ ભથ્થું પણ આપે છે. અંબાણી પરિવાર તેના સ્ટાફના બાળકોને તેમને ક્ષમતા મુજબ વિદેશમાં અભ્યાસ માટે પણ મોકલવાનો ખર્ચ ઉઠાવે છે, જે કોઈ પણ માટે એક મહત્વની બાબત હોઈ શકે છે. હવે આપણે જાણીએ અંબાણીના ડ્રાઈવરનો પગાર કેટલો છે. મિત્રો, મળતી માહિતી મુજબ નીતા અંબાણી ડ્રાઈવરનો પગાર એ દર મહિને 2 લાખ રૂપિયા ચૂકવે છે. આ સિવાય મુકેશ અંબાણીના ડ્રાઈવરનો પગાર પણ 2 લાખ રૂપિયાથી વધુ હોય છે. મિત્રો, આ તમામ ડ્રાઈવર રોજ દર વર્ષે 24થી 36 લાખ રૂપિયા કમાય છે. ઘણા ડ્રાઈવરના બાળકો એવા છે કે તેઓ વિદેશમાં અભ્યાસ કરે છે. અંબાણીના સ્ટાફમાં કામ કરવું સરળ નથી દોસ્તો. તમને જણાવી દઈએ કે જે લોકો મુકેશ અંબાણીના પરિવાર માટે કામ કરે છે તેમની સાથે જોડાવા માટે લોકોને ઘણો સંઘર્ષ કરવો પડે છે. એમના ઘરે કામ કરવા માટે લોકોએ કંપનીમાં લેવામાં આવતી તમામ પ્રકારની પરીક્ષાઓ પાસ કરવી પડે છે. આ ઉપરાંત જ્યારે ડ્રાઈવરની પસંદગી કરવામાં આવે છે ત્યારે તે પણ જોવામાં આવે છે કે તે વ્યક્તિ તમામ પ્રકારની મુશ્કેલ પરિસ્થિતિમાં કાર ચલાવવા માટે સક્ષમ છે કે નહીં. જો તે ટેસ્ટ પાસ કરે તો જ તેને મુકેશ અંબાણી સ્ટાફમાં કામ કરવાની તક આપે છે. હવે આપણે જાણીએ અંબાણીના ઘરમાં કામ કરતા એ નોકરોનો કેટલો પગાર છે. મિત્રો, અંબાણી પોતાના ઘરના નોકરોને એમ નોકરની જેમ નહીં, પરંતુ તેમને પોતાના પરિવારના સભ્યો માને છે. તેઓ પોતાના પરિવાર સાથે જે રીતે વર્તન કરે છે તેવી જ રીતે તેમના નોકરો સાથે પણ વર્તન કરતા હોય છે. જ્યાં અંબાણી પરિવારના એ આ ઘરમાં લગભગ 600 જેટલા લોકો કામ કરે છે. તમને આંચકો લાગશે, એ સવાલ તમને ચોક્કસથી થશે કે આટલા લોકોનો પગાર શું હશે?
તો મિત્રો, એક રિપોર્ટ પ્રમાણે અંબાણીના ઘરમાં કામ કરતા નોકરનો પગાર પહેલા 6000 રૂપિયા હતો, પરંતુ આજે તેઓ દર મહિને 2 લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. એમના ઘરમાં કામ કરતા લોકોને શિક્ષણ અને જીવન વીમો વગેરે પણ ઘણી બધી સુવિધાઓ મળે છે. આ સિવાય દરેક નોકર કે કર્મચારીના 2 બાળકોને પણ અમેરિકામાં ભણવા જવાની તક મળે છે. આ હતી અંબાણી પરિવારની કેટલીક પગાર વિશેની ખાસ વાતો. દોસ્તો, અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી, નીતા અંબાણીના સૌથી નાના પુત્ર એટલે કે અનંત અંબાણીનો પ્રી વેડિંગ કાર્યક્રમ ગત તારીખ 1થી 3 માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે ખૂબ મજાનો રહ્યો હતો. આ પ્રી વેડિંગ કાર્યક્રમ એની ચર્ચા હાલ દેશ અને દુનિયામાં ચાલી રહી છે. છઠ્ઠા મહિનામાં એમના લગ્ન પણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમમાં દેશ વિદેશમાંથી અનેક મોટી મોટી સેલિબ્રિટીઓ અને ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી અને આ પ્રી વેડિંગ કાર્યક્રમને ખૂબ મજાનો સફળ બનાવ્યો હતો. ત્યારે જામનગર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં અનેક મહેમાનો સાથેનો આ સંગમ કાર્યક્રમ તારીખ 1થી 3 માર્ચના રોજ આયોજન કરવામાં આવ્યો હતો. તો ચાલો હવે નિહાળીએ આ વિશેષ કાર્યક્રમની કેટલીક ખાસ તસવીરો. એમાં સચિનથી માંડીને ધોની, શાહરૂખ ખાનથી માંડીને કરીના કપૂર, સલમાન ખાન સહિતના બોલિવૂડ સેલિબ્રિટીઓની પણ હાજરી જોવા મળી હતી. જુદા જુદા ફૂલોથી તૈયાર કરવામાં આવેલી આ સજાવટ ઉડીને આંખે વળગે એવી હતી. આ ફંક્શન ખૂબ મજાનું રહ્યું હતું. આ ફંક્શન પહેલાં નીતા અંબાણીએ અનંતની મંગેતર એટલે કે નવી વહુ રાધિકાને પૂછ્યું હતું કે તેને શું ગિફ્ટમાં જોઈએ છે. નીતા અંબાણીએ તેને ડિમાન્ડ પૂરી કરતા રાધિકા પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે નીતા અંબાણીએ તેમની પુત્ર વધુ રાધિકા મર્ચન્ટને શું ગિફ્ટ આપી હતી. ચાલો વિડીયોમાં આગળ વધીએ તે પહેલા જો હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. હાલમાં જ પ્રતિષ્ઠિત મેગેઝિનને આપેલા એક ઇન્ટરવ્યૂમાં રાધિકા મર્ચન્ટે ગ્રાન્ડ પ્રી વેડિંગ ફંક્શન વિશે ખુલાસો કર્યો હતો, જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે. રાધિકા મર્ચન્ટે જણાવ્યું હતું કે તેના થનારા સાસુ નીતા અંબાણીએ પ્રી વેડિંગ ફંક્શન માટેની તેની ખાસ ઈચ્છા પૂરી કરી હતી. રાધિકાએ જણાવ્યું હતું કે દુનિયાનું સૌથી શ્રેષ્ઠ ફ્લાવર ડેકોરેશન એને જોઈએ છે. રાધિકાની પસંદને ધ્યાનમાં રાખીને નીતા અંબાણીએ મનીષ મલ્હોત્રાને સાથે રાખીને આ તૈયારી શરૂ કરી દીધી હતી. ફાર્મ હાઉસ જેવો જ એક પેલેસ જામનગરમાં ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં ચેપ લિથિયમ દ્વારા ફ્લાવર ડેકોરેશન કરવામાં આવ્યું હતું. નીતા અંબાણી અને ડિઝાઇનર મનીષ મલ્હોત્રાએ સાથે મળીને રાધિકા માટે આ સરપ્રાઇઝ તૈયાર કરી હતી. રાધિકા મર્ચન્ટ ન્યૂયોર્કમાં અભ્યાસ કરતી હતી ત્યારે બ્રોકલિન બોટની એક ગાર્ડનનું ફાર્મ હાઉસ એની મનપસંદ જગ્યા હતી. આ રાધિકા અને અનંતે તેમના પ્રી વેડિંગમાં એમ કહેવાય કે આ કાર્યક્રમમાં એવું કશું જ જોયું નહોતું, એટલે જ્યારે તેમણે ફાર્મ હાઉસની પ્રતિકૃતિ જામનગરમાં જોઈ ત્યારે તેની ખુશીનો કોઈ પાર રહ્યો નહોતો.
કે અનંત અને રાધિકાના પ્રી વેડિંગની તૈયારી નીતા અંબાણીએ 3 મહિના પહેલા જ શરૂ કરી દીધી હતી. દિવસ રાત જોયા વગર તેમણે માત્ર 3 કલાકની ઊંઘ લીધી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભૂમિકા અદા કરી હતી. ડિઝાઇનર મનીષ મલ્હોત્રાને આખી થીમ માટે ક્રિએટિવ ડાયરેક્ટર તરીકે રોકવામાં આવ્યા હતા. રાધિકાએ તૈયારી વિશે વાત કરતા એમ કહ્યું હતું કે મનીષ મલ્હોત્રા અને નીતા અંબાણીના ઝીણાવટ અને એના પર પ્લાનિંગ અને ઘડિયાળના કાંટા સાથે ચાલીને કામ પાર પાડવાની ધગશને લીધે જ આખી સુંદર રીતે આ આયોજન થઈ શક્યું છે. અને આટલા ટૂંકા સમયમાં કોઈ જ આટલા મોટા ફાર્મનું આટલું બધું સરસ મજાનું આયોજન ન કરી શક્યું હોય. ઈશા અને શ્લોકાએ પણ તેમની ઘણી બધી મદદ કરી છે અને અનંતના આ પ્રી વેડિંગ સફળતાપૂર્વક એમ કહેવાય કે જામનગરમાં ઉજવવામાં આવ્યું હતું. દેશ વિદેશના આમંત્રિત મહેમાનો સાથે 3 દિવસનો આ કાર્યક્રમ પૂરો કર્યા પછી રિલાયન્સના કર્મચારીઓ માટે પણ અંબાણી પરિવારે 2 દિવસનો જલસો રાખ્યો હતો, જેમાં શાહરૂખ ખાન, અરિજીત સિંહ, સલમાન ખાન, જાહ્નવી કપૂર જેવા સ્ટાર્સે હાજરી આપી હતી. દોસ્તો, આખરે અંબાણી પરિવારે શા માટે બધા સેલિબ્રિટીઓને ફરીથી જામનગર બોલાવ્યા? શું તમને ખબર છે? સલમાન ખાન, શાહરૂખ ખાન અને રણવીર કપૂર આ બધા એક સાથે પાછા પહોંચ્યા છે ત્યારે જામનગરમાં. મિત્રો, જો તમને એવું લાગે કે હવે જામનગરમાં અનંત અને રાધિકાના લગ્ન પહેલાના ફંક્શન હવે પૂરા થઈ ગયા છે, તો તમે બિલકુલ ગલત છો, કારણ કે જામનગરમાં ફરી એકવાર બોલિવૂડ સ્ટાર એકઠા થયા છે. જ્યાં મિત્રો, સલમાન ખાન, શાહરૂખ ખાન અને કરીના કપૂર જેવા અનેક સ્ટારો ફરીથી જામનગર પહોંચ્યા છે અને ફરીથી ઘણા બધા સેલિબ્રિટીઓ પણ આ ઉજવણીનો ભાગ બન્યા છે. હવે તમે વિચારતા જ હશો કે 1 માર્ચથી 3 માર્ચ સુધીના કાર્યક્રમો હતા જે હવે પૂર્ણ થઈ ગયા છે, તો હવે જામનગરમાં આ બધું શું થઈ રહ્યું છે? તો ચાલો મિત્રો, હું તમને જણાવી દઉં. અમે તમને વિસ્તારથી જણાવીએ કે શું છે હકીકત, અહીં શા માટે ફરીથી સેલિબ્રિટીઓને ભેગા કરવામાં આવી રહ્યા છે. મિત્રો, આ અનંત અને રાધિકાના પ્રી વેડિંગનું વિસ્તૃત કાર્ય છે, જેમાં ફંક્શનને સંપૂર્ણ રીતે આયોજિત કરનારા અનેક લોકોના પરિવારને તેમને બોલાવવામાં આવી રહ્યા છે. આમાં રિલાયન્સના ઘણા બધા મોટા વિભાગોના લોકોને આમંત્રિત કરવામાં આવી રહ્યા છે, જેમણે આ ઇવેન્ટના બેક એન્ડ પર કામ કર્યું છે.